એફઆઈઆર નહોતી થઈ, બે વાગે પકડી લાવ્યા હતા, યાદ છે કે નથી?
હા, તો અત્યારે અમે કાર્યવાહી અમારી ચાલુ જ છે.
હા, કોઈની
ચાલુ
સીસીટીવી થી લઈને ચૈતરભાઈ, સીસીટીવી
અરજી બી નહોતી આવી. સાત વાગે એફઆઈઆર થયેલી, તમે મને ચાર વાગે એરેસ્ટ કરી ડેડિયાપાડાથી લાવ્યા, આખી દુનિયાએ જોયું છે.
અમે અત્યારે અમારું
તો એવી રીતના આને પકડી લાવો બુટલેગરોને.
ચાલુ જ છે, અમારી કાર્યવાહી ચાલુ
હા,
ચાલુ કરી
જ છે.
પકડાયા કે નહીં પકડાયા?
દીધું છે. એ
મોબાઈલ સર્વેલન્સમાં નાખો, કોલ ડિટેલ તપાસો, કોની હાથે કોની.
એ થશે, એ થશે અમારે.
હા, એ જ કે કેમ છું ને, હું ધારાસભ્ય છું ભાઈ. તમે છે ને બે વાગે ત્રણ વાગે આવીને મને એરેસ્ટ કરી લાવ્યા હતા. એફઆઈઆર ની તમારી સાત વાગ્યાની એફઆઈઆર હતી, ખબર છે ને?
નર્મદામાંથી એક વ્યક્તિ પકડાય છે દારૂ સાથે. એના પછી ખબર પડે છે કે એ વ્યક્તિ આમ આદમી પાર્ટીના નિરંજન વસાવા જે છે એમના ભાઈ છે. એના પછી આખો મુદ્દો એ તરફ જાય છે કે આમ આદમી પાર્ટીના નેતા જે દારૂબંધીની વાત કરે છે, જે ખુલ્લેઆમ દારૂ વેચાય છે એની સામે થાય છે, એનો જ ભાઈ આમાં પકડાયો છે. આખી કાર્યવાહી આગળ વધી, પછી ભારતીય જનતા પાર્ટીના સાંસદથી લઈને બધાએ આ વિષય પર નિવેદન આપ્યો. એના પછી નિરંજન વસાવા પર હુમલો કરવામાં આવ્યો અને નિરંજન વસાવાનો એવો આક્ષેપ છે કે બુટલેગરે હુમલો કર્યો છે. એ બુટલેગર ખૂબ કુખ્યાત છે અને એનું નામ પોલીસ ચોપડે પણ છે અને છતાં એની સામે કોઈ કાર્યવાહી નથી થઈ રહી. ગઈકાલે ચૈતર વસાવા અને નિરંજન વસાવા પોલીસ પાસે ગયા, પોલીસ સ્ટેશન જઈ અને પછી પીઆઈ સાથે બબાલ કરતા દેખાયા. એ જે મહિલા પીઆઈ સામે બેઠા છે એમની સામે બહુ જ બધા સવાલ ચૈતર વસાવા કરી રહ્યા છે. આ મુદ્દા પર આજે ચૈતર વસાવા સાથે અમે પર્સનલી પણ વાત કરી. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે પોલીસને બધું જ ખબર છે, એમની પાસે આખી જ બુટલેગરોની લિસ્ટ છે અને છતાં પોલીસ કાર્યવાહી કરવા નથી માંગતી. આમ આદમી પાર્ટીના નેતા પર હુમલો થઈ જાય છે, અમે આટલા દિવસથી આખું લિસ્ટ આપીને બેઠા છે છતાં પોલીસ કેમ આંખ આડા કાન કરે છે એ પ્રશ્ન છે. તો ગઈકાલે પહેલા જ્યારે પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા ગયા ત્યારે શું થયું તે જોઈએ અને સાથે જ આજે પ્રતિક્રિયા આપતા એમણે શું કહ્યું તે પણ સાંભળીએ.
એફઆઈઆર નહોતી થઈ, બે વાગે પકડી લાવ્યા હતા, યાદ છે કે નથી?
હા, તો અત્યારે અમે કાર્યવાહી અમારી ચાલુ જ છે.
હા, કોઈની
ચાલુ
સીસીટીવી થી લઈને ચૈતરભાઈ, સીસીટીવી
અરજી બી નહોતી આવી. સાત વાગે એફઆઈઆર થયેલી, તમે મને ચાર વાગે એરેસ્ટ કરી ડેડિયાપાડાથી લાવ્યા, આખી દુનિયાએ જોયું છે.
અમે અત્યારે અમારું
તો એવી રીતના આને પકડી લાવો બુટલેગરોને.
ચાલુ જ છે, અમારી કાર્યવાહી ચાલુ
હા,
ચાલુ કરી
જ છે
પકડાયા કે
દીધું છે.
અમારી.
એ
નહીં પકડાયા? મોબાઈલ સર્વેલન્સમાં નાખો, કોલ ડિટેલ તપાસો, કોની હાથે કોની.
એ થશે, એ થશે અમારે.
હા, એ જ કે કેમ છું ને, હું ધારાસભ્ય છું ભાઈ. તમે છે ને બે વાગે ત્રણ વાગે આવીને મને એરેસ્ટ કરી લાવ્યા હતા. એફઆઈઆર ની તમારી સાત વાગ્યાની એફઆઈઆર હતી, ખબર છે ને? તો આમાં કેમ નથી એટલા અગ્રેસિવ થઈને તમે બુટલેગરોને પકડતા?
મારી વાત સાંભળો, એ જ અમારી કાર્યવાહી ચાલુ છે. સીસીટીવી થી લઈને તમામ વસ્તુ ચાલુ છે અત્યારે, બરોબર છે?
હા, બધું કરો.
અને અને એ બુટલેગર જાતે એવું કહે છે કે તમે અમારું કશું ઉખાડી નથી લેવાના, અમારી ઉપર તો મોટા
પણ એ લખાયું છે ને
અરે
તમે
માથાવાળા.
પોલીસ ની કરશે, જો જો પીઆઈ સાહેબ, પોલીસ ની કરશે તો અમે તો બેઠા જ છે.
તમે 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 જે લખાવ્યું છે અમે લખ્યું છે. હા.
હા, કરીશું અમે બધું.
ગઈકાલે તમે નિરંજન વસાવા સાથે પોલીસ સ્ટેશન ત્યાંથી રજાદ અને આક્ષેપો શું થયું?
તમે જોયું હશે કે અગાઉ ત્રણથી ચાર દિવસ પહેલા નિરંજનભાઈ વસાવાએ મીડિયા પ્રેસ કરીને નર્મદા જિલ્લામાં બે નંબરના ધંધા એટલે કે દારૂ અને ડ્રગ સાથે જોડાયેલા લોકોની સામે એમણે મોરચો માંડ્યો હતો અને આ બુટલેગરો, આ ડ્રગ પેડલરો કેટલાક પાર્ટીના નેતાઓના ઓથારે એમના આશીર્વાદથી આ ખૂબ વિશાળ પ્રકારે ધંધાઓ કરે છે. ખૂબ ટેમ્પા અને ટેમ્પા આ વિસ્તારમાં દારૂ આવે છે.
ખૂબ મોટા પાયે ડ્રગ્સ વેચાય છે અને કેટલાક બેરોજગારો યુવાનોને ડ્રગ પેડલર તરીકે અહીંયા ઉપયોગ થાય છે, જેનો અમે અમારા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જેને ધ્યાને રાખીને ભાજપના કેટલાક નેતાઓની સૂચનાથી ગત રોજ ભર બજારમાં રાજપીપળા ગાંધી ચોક ખાતે નિરંજનભાઈને એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર એમની ગાડીને આતરવામાં આવી બુટલેગરો દ્વારા અને બેફામ એમના પર વાણી વિલાસ કરવામાં આવ્યો અને નિરંજનભાઈ પર તીક્ષ્ણ હથિયારો લાવીને હુમલો કરવાની ધમકીઓ આપવામાં આવી અને મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી. ત્યારે સવાલ એ થાય છે કે આટલા બુટલેગરોને આટલી મોટી હિંમત કોણે આપી કે એક રાષ્ટ્રીય પાર્ટીના જિલ્લા પ્રમુખને ભર ચોકે ભર બજારમાં મારી નાખવાની ધમકી આપે, કાચ પર હુમલો કરે, ગાડી પર હુમલો કરે? તો આવી જે કૃત્યો છે એ અમે ડ્રગ્સ સામે બોલીએ, અમે દારૂ સામે બોલીએ એટલે લોકોને ગમતું નથી, એમના નેતાઓને ગમતું નથી અને બુટલેગરોને ઉશ્કેરીને ગેરકાયદેસર ટોળકી બનાવીને બુટલેગરો દ્વારા હુમલાઓ કરવામાં આવે છે. એટલે અમે એ બુટલેગરોના હુમલાથી અમે કંઈ ડરવાના નથી. અમે કાયદેસરની કાર્યવાહી કરાવવા માટે નાંદોદ પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે, એમને અટક પણ કરી લેવામાં આવી છે, એફઆઈઆર પણ થયેલી છે અને આવનારા દિવસોમાં આવા લિસ્ટેડ બુટલેગરોના ભૂતકાળના ઇતિહાસના કેટલા કેસો છે તેનું લિસ્ટ પણ અમે માગીશું અને આવા લિસ્ટેડ બુટલેગરોને પાસા તડીપારની દરખાસ્ત પણ અમે કરાવીશું અને એમને પાસાને તડીપાર કરવામાં આવે એવી અમે આવનારા દિવસોમાં માંગ પણ કરીશું. અને આવા બુટલેગરોથી અમે ડરવાના નથી. પોલીસ જો યોગ્ય કાર્યવાહી આવા બુટલેગરો સામે નહીં કરશે તો આવનારા દિવસોમાં જનતા રેડ પણ અમારી આગેવાનીમાં થશે અને આવા બુટલેગરોને એમનો જે દારૂના પૈસાનો નશો હશે એ ઉતારવાનું કામ પણ અમે કરીશું.
Okay, thank you so much Chaitarbhai, તમે અમારી સાથે જોડાયા, અમને સમય આપ્યો.
જી, ધન્યવાદ.